આરસીસી વેસ્ટ હટાવવાની આડમાં માટી ચોરીનું કૌભાંડ. બે શખ્સોએ પાલ વિસ્તારમાં સરકારી જમીનમાંથી 626 ટન માટી કાઢી વેચી મારી, 1.60 કરોડનો મુદ્દામાલ જપ્ત. સુરત શહેરના પાલ વિસ્તારમાં સરકારી જમીન પર ભૂમાફિયાઓ દ્વારા તરાપ મારવાની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પાલગામમાં કાસા રિવેરા રેસિડેન્સીની પાછળ આવેલી સુરત મહાનગરપાલિકાની માલિકીની પ્લોટમાંથી ગેરકાયદેસર રીતે ખોદકામ કરી માટીની ચોરી કરવામાં આવી રહી હતી. આ મામલે અડાજણ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બે આરોપીની ધરપકડ કરી છે અને કરોડો રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો છે. આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ ત્યારે થયું જ્યારે સુરત મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ એન્જિનિયર સિદ્ધરાજસિંહ ભાભોરને 26/1/26ના રોજ ડેપ્યુટી એન્જિનિયર પ્રકાશ રાણા દ્વારા જાણ કરવામાં આવી હતી કે પાલગામની પાલિકાની જમીન પર કેટલાક શખ્સો જેસીબી મશીનો વડે ખોદકામ કરી રહ્યા છે. બીજા દિવસે જ્યારે પાલિકાની ટીમ સ્થળ પર તપાસ કરવા પહોંચી ત્યારે ત્યાં મોટા પાયે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાનું માલુમ પડ્યું. સ્થળ પર બે જેસીબી દ્વારા માટી કાઢવામાં આવી રહી હતી અને હાઈવા ટ્રકોમાં ભરીને તેને બહાર મોકલવામાં આવી રહી હતી. અડાજણ પોલીસને જાણ કરાતા પોલીસે ઘટનાસ્થળે પહોંચી બે જેસીબી, માટી ભરેલી બે ટ્રકો અને અન્ય ત્રણ ખાલી ટ્રકો મળી કુલ 1.60 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો.